નમસ્કાર મિત્રો, તો આજે આપણે જોવાની છે Dr.Bharat Ahir ની અર્નિંગ કેટલી છે. તો યુટ્યુબમાં વયા જઈ અને Dr.Bharat Ahir search કરીએ તો જોઈ લો તમે, ખુલી ગયું છે Dr.Bharat Ahir ની channel. Wait and watch. Dr.Bharat Ahir ની આ ચેનલ છે, આપણે આમાં વયા જઈએ તો તમે જોઈ શકો છો Dr.Bharat Ahir ની ચેનલ ખુલી ગઈ છે અને એને તમે જોઈ શકો છો 114 કે મતલબ 1,14,000 ફોલોવર્સ છે, મીન્સ કે સબસ્ક્રાઈબર, અને 287 જેટલા વિડીયોઝ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે જોઈશું એ કેવા કેવા વિડીયોઝ બનાવે છે. તમે જોઈ શકો છો ફૂલ કોમેડી વિડીયો આજે સેમ સેમ પણ કેમ. હવે આપણે વિડીયોઝમાં મોસ્ટ પોપ્યુલરમાં જઈશું. તમે જોઈ શકો છો એના મોસ્ટ પોપ્યુલર વિડીયોઝ ક્યુએનએસએ યુટ્યુબમાંથી કેટલા પૈસા મળે છે. 2,93,000 વ્યૂઝ છે અને ઘણા વ્યૂઝ આવે છે Dr.Bharat Ahir ને. તમે જોઈ શકો છો બધા જ વાયરલ વિડીયો છે, લાખ લાખ ઉપર છે બધા જ. તો હવે આપણે એનું એનાલિટિક્સમાં વયા જઈશું, સોશિયલ બ્લેડ વેબસાઇટમાં, અને હવે આપણે એનું જોઈશું અર્નિંગ. તો હવે હું વેબસાઇટમાં વયા આવ્યો છું સોશિયલ બ્લેડમાં. તો હવે સર્ચ મારશું Dr.Bharat Ahir. હવે સર્ચમાં દબી દઈશું તો થોડુંક નેટ સ્લો ચાલે છે એટલા માટે પ્રોબ્લેમ થઈ શકે છે, પણ વેટ એન્ડ વોચ. તો તમે જોઈ શકો છો ચેનલ ખુલી ગઈ છે, 287 અપલોડ, 114 સબસ્ક્રાઈબર અને વિડીયો વ્યૂઝ તો ગણાય એમ નથી, એટલા બધા છે. અને 9 ફેબ્રુઆરી 2023ના દિવસે તેણે ચેનલ ઓપન કરી હતી. તમે જોઈ શકો છો 13,000 સબસ્ક્રાઈબર વધ્યા છે 30 દિવસમાં. તમે જોઈ શકો છો 13K subscriber increase થયા અને અર્નિંગ પણ તમે જોઈ શકો છો, એસ્ટિમેટેડ અર્નિંગ મંથલી. તો આપણે મહિનાની અર્નિંગ જોઈશું, 1.4Kથી 22K સુધી છે, પણ આટલી બધી અર્નિંગ હોય નહીં, એનાથી ઓછી હશે, મીન્સ કે અડધી હોઈ શકે. આ એસ્ટિમેટેડ અર્નિંગ હોય છે અને વર્ષની એટલી છે 16K, $16,000 એટલી વર્ષની છે એસ્ટિમેટેડ, મીન્સ કે આની અડધી હોય, એટલી બધી અર્નિંગ ન હોય, સરેરાશ દેખાડતા હોય. અને તમે વ્યૂઝ જોઈ શકો છો, લાખો મિલિયનમાં વ્યૂઝ આવે છે મહિનાના.
ઘણા એમ નથી, એટલા બધા આંકડા છે. તો ડૉક્ટર ભરતને સારા એવા વ્યૂઝ આવે છે, તમે જોઈ શકો છો. 5 મિલિયન કરતાં પણ વધારે 30 દિવસમાં વ્યૂઝ આવી ગયા છે, 5.5 મિલિયન 30 દિવસના. તમે જોઈ શકો છો, મંડે દરરોજ એક એક 1K 1K subscriber વધે છે, 1000 ડેઇલી. અને ડેઇલીની અર્નિંગ પણ દેખાડેલી છે. મીન્સ કે એનાથી અડધી હોય, એટલી બધી તો ન હોય, સરેરાશ હોય એટલા વ્યૂઝ આવે છે ડેઇલી. તો હવે સબસ્ક્રાઈબર Dr.Bharat Ahirને 1460 સબસ્ક્રાઈબર હતા 2023માં મેમાં, મીન્સ કે પાંચમા મહિનામાં. અને જૂનમાં હતા 2023માં 7400 થઈ ગયા, પછી 5800, 5800, પછીના મહિને થઈ ગયા વધ્યા 2700 સબસ્ક્રાઈબર વધી ગયા. પછીના મહિનામાં 2500, 4500, એમ કરતાં કરતાં મહિને ઇન્ક્રીઝ થવા માંડ્યું. પછી 10-10 હજાર સબસ્ક્રાઈબર આવવા માંડ્યા. તમે જોઈ શકો છો, 10,500, 11,400, મહિનાના એટલા સબસ્ક્રાઈબર ઇન્ક્રીઝ થયા છે. 11,000 આંકડો ઘણો વધે છે. તો મીન્સ કહી શકાય કે Dr.Bharat Ahir સારું એવું કમાય છે અને એની ચેનલ પણ સારું એવું પરફોર્મન્સ કરે છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે એની અર્નિંગ જોઈશું કેટલી છે. 1.4K dollar, means કે આપણે એને 700 રાખશું, અડધા હોય. તો હવે આપણે યુએસડીનો રેટ જોઈશું, ડોલરનો રેટ શું છે. તો પહેલાં આપણે જોઈ લઈએ ડોલરનો ભાવ શું છે. તો હું સર્ચ કરી લઈશ યુએસડી રેટ. તો તમે જોઈ શકો છો, 83.52 રૂપિયા છે. તો આપણે 83 રૂપિયા છે એમ માનીને ચાલશું. તો યુએસડીનો રેટ છે 83 રૂપિયા અને અર્નિંગ છે 1.4K dollar, પણ એટલી બધી આપણે નહીં રાખવી. તો આપણે કેલ્ક્યુલેટર ઓપન કરી લઈએ. હવે આપણે જોઈશું, તો આપણે $700 રાખીને ચાલશું, કેમ કે એટલી બધી અર્નિંગ ન હોય, એનાથી અડધી હોય. તો 700 ગુણ્યા ડોલરનો ભાવ હતો 83 રૂપિયા, તો આપણે 83 કરશું. તો તમે જોઈ શકો છો, મહિને 58,100 રૂપિયા થાય છે. મીન્સ કે 50,000 રૂપિયાની અર્નિંગ તો થઈ જતી હશે યુટ્યુબથી. તમે જોઈ શકો છો, 58,000 રૂપિયા. તો ભરત આહિર સારું એવું કમાય છે. 1 લાખ સબસ્ક્રાઈબર છે અને 1 લાખ સબસ્ક્રાઈબર ઉપર 50,000 જેટલી અર્નિંગ થઈ જાય છે. તો મિત્રો, તમે પણ કમાઈ શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, બરાબર? સારું, તો બાય, હાલો.